કોલકત્તામાં બનેલ બનાવ બાબતે ભુજના ડોક્ટરો હડતાલ પર ઉતરી રજૂઆત કરી છે. Story report by Karan Vaghela.
હું doctor Hemali Mukeshbhai Chande, MD anaesthesia, Bhuj. Bharat માતા કી જય. આપણા સરકારશ્રીએ જે સૂત્ર આપ્યું છે, બેટી પઢાઓ બેટી બચાવો, હવે આમાંથી શું મહત્ત્વનું રહ્યું? બેટી પઢાઓ કે બેટી બચાવો? બેટીને ભણાવવા માટે ઘરની બહાર કાઢીએ તો હવે એની સુરક્ષાનું શું? આખા દેશવ્યાપી અમે ડૉક્ટર છીએ, ડૉક્ટરની દીકરી પર આ દુષ્કર્મ થયું છે જે ખૂબ જ નિંદનીય છે. ડૉક્ટર એ એવો પ્રોફેશન છે કે જે 24 કલાક 24/7 ઓન the toes સામાન્ય જનતા માટે હંમેશા ઉપલબ્ધ હોય છે. જ્યારે ડૉક્ટર દીકરી પર આ દુષ્કર્મ થયું ત્યારે સમાજ ક્યાં છે? સમાજની જનતા ક્યાં છે? શું કરવું છે આપણે હવે? 18મી સદીમાં પાછા જવું છે કે 21મી સદીમાં આગળ વધવું છે? જો આપણે સરકારશ્રીએ જે આપણને સૂત્ર આપ્યું છે, બેટી પઢાઓ બેટી બચાવો, એને અનુસરવું હોય તો દીકરીને ભણાવવી પડશે, એના માટે એને બહાર મૂકવી પડશે અને એની સુરક્ષા એ આપણી દરેક વ્યક્તિની જિમ્મેદારી છે. ખાલી પોલીસ, ખાલી કાયદો કંઈ નથી કરી શકતા. દરેક વ્યક્તિએ, દરેક નાગરિકે પોતાની ફરજ સમજી, પોતાની ડ્યુટી સમજીને આ વસ્તુ સ્વીકારવી પડશે અને આ વસ્તુ સરકારશ્રીએ સમજવી પડશે કે જે લો, જે કાયદો સભામાં, લોકસભામાં છે એને મંજૂરી આપવી પડશે. વારંવાર ડૉક્ટરો પરના હુમલા અને આ જે નિંદનીય રેપ કેસ, દુષ્કર્મ જે થયો, આ પહેલાં પણ હૈદરાબાદમાં પણ એક ડૉક્ટર દીકરી સાથે આ થયું છે. ખાલી દીકરી ડૉક્ટર છે એમ નહીં, દરેક દીકરી અસુરક્ષિત છે. જ્યારે તમે દીકરીને ભણાવવાનું કહો છો, નારી તું નારાયણી, નારી શક્તિ, તમે નારીના વોટ લેવા તૈયાર છો, યુવાઓના વોટ લેવા તૈયાર છો, તો એની સુરક્ષા ક્યાં છે? સરકારશ્રીને મારી નમ્ર હૃદયપૂર્વક વિનંતી, અપીલ કે મહેરબાની કરીને આ વિશે જાગો, જાગૃત થાવ, નહીં તો આવતીકાલ સમાજ શું જોશે, આપણું યુવા શું જોશે, આપણા ભારતનું શું ચિત્ર હશે? તમે જ્યારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યા છો અને તમારી દીકરીઓ સુરક્ષિત નથી ત્યારે એક મોટો ક્વેશ્ચન માર્ક.
આજે અમે કલેક્ટરશ્રીને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભુજ, બીજા અમારા association homeopathic association, Ayurvedic association, dental association અને ફિઝિયોથેરાપી એસોસિએશન બધા લોકો સાથે મળી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. મુખ્ય અમારી રજૂઆત એ હતી કે જે 9 ઓગસ્ટના વેસ્ટ બંગાળમાં જે ઘટના બની, જે અમારા રેસિડેન્ટ ડૉક્ટર હતા, જે અમારી દીકરી હતી, જે અમારી બેન હતી, એની સાથે બહુ દર્દપૂર્વક એની સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું, એના પછી એની હત્યા કરવામાં આવી અને જે એક દેશને કહી શકાય ને કે દેશ માટે કલંકિત ઘટના બની. અને એ ઘટના, આવી ઘટનાઓ તો ડૉક્ટરો ઉપર હુમલા, હોસ્પિટલ હુમલા એ વારેઘડી બનતા રહે છે. તો અમારી અત્યારે માંગ એવી છે સરકાર સમક્ષ કે ડૉક્ટરોને, હોસ્પિટલને સંરક્ષણ પૂરું પાડે, સિક્યુરિટી પૂરી પાડે અને જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટનો જે કાયદો જે સરકારમાં જે એમને એમ ખાલી પડ્યો છે લખેલું, એનું તાત્કાલિક એનું ઇમ્પ્લિમેન્ટ કરે અને ડૉક્ટરોની સેફ્ટી માટે કાંઈક હવે કડકમાં કડક કાયદો લાવે, જેથી ડૉક્ટરોને મનોબળ તૂટે નહીં અને ડૉક્ટરો શાંતિથી પોતાની હોસ્પિટલમાં કામ કરી શકે, દર્દીઓની સેવા કરી શકે. તો ખાસ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે અમારું જે આ નિવેદન છે, અમારી જે આ રજૂઆત છે એ તાત્કાલિક સેન્ટરમાં પહોંચાડે અને કડક કાયદો લાવે. બિલકુલ સાચી વાત છે કે જેમ આખા રાજ્યમાં બધે ઠેકાણે આવા હુમલાઓ થાય છે, ભારતમાં થાય છે અને કચ્છમાં સ્પેસિફિકલી જીકેમાં તો વારે ઘડીએ રેસિડન્ટ ડૉક્ટર ઉપર, અડેડ મેડિકલ કોલેજના સ્ટુડન્ટ ઉપર હુમલા કરવામાં આવે છે. પ્રાઇવેટ ડૉક્ટરોમાં ઘણીવાર આવી રીતે માથાકૂટ દર્દીઓ કરતા હોય છે, તો દર્દીઓએ પોતાની ધીરજતા ખોઈ બેઠી છે. ડૉક્ટરો હંમેશા સેવાની ભાવનાથી સંકળાયેલા હોય છે. ડૉક્ટર હંમેશા દર્દીઓનું સારું કરવા ઈચ્છે છે, પણ વારે ઘડી જ્યારે હુમલા કરવામાં આવશે તો ડૉક્ટરોના મનોબળ તૂટી જશે અને જો તાત્કાલિક બહુ સેફ્ટી અને આ જો લો જલ્દી નહીં લઈ આવે તો ડૉક્ટરોને પણ બહુ જ અઘરું પડશે કે વારે ઘડી આવું કામ કરવું. આજે બધા એસોસિએશન અમારા ભેગા થઈ ઓપીડી સેવાઓ બંધ રાખી છે અને ઇલેક્ટિવ ઓપરેશન બધા બંધ રાખ્યા છે. પણ જો વારે ઘડીએ આવા બધા હુમલા થયા કરશે અને ડૉક્ટરનો જ્યાં મનોબળ તૂટશે, હોસ્પિટલ પર હુમલા કરશે, ડૉક્ટર પર હુમલા કરશે અને જે 9 ઓગસ્ટના જે આ અમારી દીકરી બેન ડૉક્ટર ઉપર જે ઘટના બની, જો આવી કોઈ પણ ઘટના બનશે તો હવે ડૉક્ટરો ઇમરજન્સી સેવાઓ બંધ કરતાં પણ અચકાશે નહીં.